તો હેલો ગાઈઝ, જય માતાજી, જય શ્રી રામ. તમે બધા મજામાં છો ને? હું પણ ફૂલ મજામાં છું. તો આજે આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો કરી દીધો છે સીધો બાઇક પર. તો ઓલરેડી આપણે જવા માટે તૈયાર થઈ ગયા છે અને અત્યારે ઊભા છે આપણે હાઈવે પર સાવરકુંડલા ટુ જેસર. તો આપણે અત્યારે ઊભા છે સાવરકુંડલાના ઝીંઝુડા ગામે. તો અહીંથી આપણે જવાનું છે સીધું વડોદરા. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આપણે મસ્ત મસ્ત લોકેશન લેવાના છે રસ્તામાં, જો કાલે તમને બતાવ્યા થાય તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો ચાલો હવે મિત્રો નીકળીએ. જ્યાં અહીંયા રહી આપણી ઉસ્તાદજી અને હાઈવે. તો ચાલો હવે નીકળીએ. તો મિત્રો ફાઇનલી આપણી કોલ સ્ટાર્ટ થઈ ગઈ છે બાઇક પણ ને. ચાલો આપણે ગ્લવ્સ પહેરીએ અને નીકળીએ. અને આપણે આવ્યા હતા અહીંયા આપણા બેનના ઘરે. અહીંથી છે આપણે ત્રણસો કિલોમીટર જવાનું છે અને વચ્ચે બે ત્રણ લોકેશન લેવાના છે મસ્ત. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, તમને જોવાની પણ મજા આવી જશે. તો ચાલો હવે આપણે અત્યારે નીકળી ગયા અને અત્યારે સમય તો થઈ ગયો છે લગભગ સાડા આઠ જેવો. આપણે થોડુંક વહેલું નીકળવાનું હતું પણ મોડું થઈ ગયું. આ રોડ તો થોડોક સારો છે પણ જેસરથી આગળના ભાઈ બિલકુલ ખરાબ, હાવ એટલે હાવ ખરાબ રોડ છે. અહીંથી આપણે પહેલા જાહું આપણે જેસર, જેસરથી પાલીતાણા જાહું, પાલીતાણાથી ભાવનગર. આપણે એ હાઈવે લેવાનો છે અહીંથી. અને વચ્ચે બે ત્રણ લોકેશન આવે છે. એક લોકેશન તો તમને કાલે બતાવ્યું હતું, તો આપણે જઈએ આજે. ચાલો, બે લોકેશન છે મસ્ત પહાડ ભાઈ. અને એક આપણે બંધ કરવું હતું ફેમિલી પહેલા. તો ગાઈસ, જો જે આપણે કાઠિયાવાડી ભાઈઓ છે આપણા ફેમિલી, એમને ખબર હશે આ વાહન શું છે ઈ. અને તમે આમાં બેઠા કે નહીં કોમેન્ટ કરીને કહેજો. વાહ વાહ વાહ. પેલા આપણે એમાં ટ્રાવેલ કરતા. ઓહો, અહીંયા જાય જો એક બીજી. અહીંયા થોડોક રોડ ખરાબ આવી ગયો છે એટલે આમાં વધારે આગળથી તો બને છે રોડ, આગળ બને. જો મિત્રો અહીંયા બધે કપાસ જોવા મળશે તમને. આનો અવાજ એક બહુ આવે છે, આને બંધ કરવું જોઈએ. આપણે કઈક કરીએ આનું. જો મિત્રો અહીંયા તમારે જ્યાં સુધી જોવો ત્યાં બધું તમને કપાસ જોવા મળશે. જો અહીંયા રોડ બનેલો આવી ગયો. આપણે બાઇક તો ન ચડાવાય, સ્લીપ મારી જાય. અહીંયા રોડ રોલર મરચા. તો મિત્રો મરચા કેટલા બધા છે, લાલ લાલ દેખાય ને બધા મરચા. વાવ, હે ભાઈ અવાજ નહીં. ઓ ગેટ કે ઉપર બેઠે હે શેર. તો મિત્રો કાલે છે ને હું પછી બીજા બેનના ઘરે જતો રહ્યો હતો ઝીંઝુડા. અહીંયા જેસર હતા આપણે. પછી હું કાલે જતો રહ્યો હતો આપણે ઝીંઝુડિયા ઝીંઝુડા, પણ આ બીજા બેનના ઘરે ગયા હતો. અને અત્યારે આપણે મિત્રો પહોંચી ગયા ફાઇનલી જેસર. આ રોડે જો બહુ રોડ ખરાબ છે તો હું આવ્યો છું સ્પેશિયલ એક બે જગ્યા એક્સપ્લોર કરવા માટે. એ તો તમે જોવો ત્યારે ખબર પડશે. હિલ સ્ટેશન છે મસ્ત એક નંબર. અને અત્યારનો વ્યૂ તમને બતાવીશ. કાલે તો પછી મોડું થઈ ગયું હતું ને આપણું બેટરી પણ ડેડ થઈ ગઈ હતી એટલે વિડીયો બનાવ્યો હતો સરખો. તો જો અહીંથી જવાય છે આપણે જમણી સાઈડ જાય છે મહુવા.
અને આપણે અહીંથી જઈશું સીધા પાલીતાણા. આપણા એક બેન અહીંયા રહે છે જેસરમાં પણ. અને મિત્રો, જો તમે બાઇક રાઈડ કરતા હોય, મતલબ બાઇક લઈને ગમે ત્યાં જતા હોય હાઈવે પર, એટલે હેલ્મેટ જરૂર પહેરજો તમે. હેલ્મેટ પહેરવાનું તો ભૂલતા જ નહીં તમે. અમે આવ્યો મોર ને વાર્તા કહેશું પોર, એવું કહેતા પેલા. જો મોર જો કેટલો બધો છે, ખતરનાક. જો અહીંયા જો મોર, ઓ ભાઈ સાહેબ. તો ફેમિલી, તમને અહીંથી એક ડુંગરો દેખાતો હશે, બતાવું. જો અહીંથી દેખાય, અત્યારે ધુમ્મસ છે એટલે ઓછો દેખાય છે, થોડું ઝૂમ કરીને બતાવું, દેખાય તો કદાચ દેખાય કે નહીં ખબર નહીં, પણ ત્યાં ઉપર એક મંદિર દેખાય છે, ડુંગરો છે મસ્ત, અને બાજુમાં છે ડેમ, પાલીતાણાનો ડુંગરો છે એ. તો ચાલો મિત્રો, આ રોડે વ્યૂ ભાઈ નેક્સ્ટ લેવલ, પણ રોડ થોડો ખરાબ છે અત્યારે. ધુમ્મસમાં હરખું દેખાય નહીં ક્લિયર. ચોમાસું હોય ને વાદળ વાદળ ના હોય ને એક નંબર હાવ ક્લિયર દેખાય, મજા આવે ત્યારે જોવાની. કે જો અહીંથી ડુંગરા ચાલુ થઈ ગયા. જો અહીંયા તમને ડુંગરો દેખાતો હશે પાલીતાણાનો, એ ડુંગરા ઉપર આઠસો મંદિર આવેલા છે. બોલો જૈન દેરાસર. અને વિશ્વનું એક વેજીટેરિયન સિટી છે પાલીતાણા. અને અહીંયા આપણે એક લોકેશન પર જવાનું છે, મસ્ત હિલ સ્ટેશન છે આપણે નાનું એવું સૌરાષ્ટ્રનું. એક તો છે જુનાગઢ અને બીજું અહીંયા છે કમળાઈ માનું મંદિર છે. આપણે સૌરાષ્ટ્રના લોકોને તો ખબર હશે, પણ ખબર નહીં, તમને જેને ખબર હોય કોમેન્ટ કરીને કહેજો. મિત્રો, આપણો ફેવરેટ રોડ, મતલબ પહાડ વાલા રોડ, એક નંબર. ઓ પીછે કા માઉન્ટેન, મતલબ પહાડ આપકો દિખ રહા હે ના ડુંગરો, ત્યાં આપણે જવાનું છે ઉપર. તો વિડીયોમાં એન્ડ સુધી તમે બન્યા રહેશો એટલે તમને મજા આવી જશે જોવાની પણ ત્યાં. અને એમનું નામ છે કદમગીરી. તો મિત્રો, આપણને તમને ખબર જ છે કે તમારા ભાઈને નેચરલ પસંદ છે ડુંગરા પહાડ, આપણને મજા આવે એમાં રાઈડ કરવાની. પણ થોડોક રોડ ખરાબ છે પણ ચાલશે. Jesar police station, Kadamgiri outpost, Kadamgiri આવી ગઈ. અહીંથી ક્યાંકથી રસ્તો જાય છે હવે કદમગીરી. ઓ ભાઈ મેરે, સીધો એ પહાડ પર જ જાય છે, ત્યાંથી જાય જવું પડશે. કદમગીરી ગામ આવી ગયું, કદમગીરી કમળા શક્તિપીઠ જવાનો રસ્તો જો અહીં મિત્રો બોર્ડ મારે મારેલું. તો ચાલો મારે મિત્રો જતા આવીએ આપણે અહીંયા. જો અહીંયા આપણે ગમે એ ગામમાં તમે જશો, આપણે બાપાની મઢુલી તો તમને જોવા મળશે જ. તો ચાલો મિત્રો જઈએ. જો આ સામે દેખાય છે આપણને કમળાઈ માનું મંદિર. આપણે પહેલી વાર જાવી છે અહીંયા.
ઓ ભાઈ સાહેબ, એક નંબર રોડ ભાઈ, એક નંબર રોડ. આગળ આવશે એવો પહાડ ને એવું. આપણે કમળાઈમાં જવું જાય છે ભાઈ. વાહ વાહ ગાઈસ, આપણો dream road, dream location, वाह. ये कुछ हुआ ना भाई, बढ़िया, ये कुछ बढ़िया चीज हुई भाई, ये कुछ बढ़िया चीज. વાવ, એક નંબર, એક નંબર. અને સૂર્યદાદા આપણી એક્ઝેક્ટ સામે છે, એટલે તમને એટલું બધું સરખું નહીં દેખાતું હોય. ઓ ગાઈસ, ક્યા હી સુંદર ભાઈ, ક્યા હી સુંદર હે. અહીંયા તો પણ સિંહે જોવા મળી શકે. ઓ ગાઈસ, તલાટી અહીંયા તો કોઈ દેખાતું નથી, પણ અહીંયા બોર્ડ મારેલો છે કે અહીંથી જવાનું. ચાલો થોડાક આગળ જ આવી. આ દાદાને પૂછી લઈએ, આપણે ડુંગરા ઉપર જવું હોય તો ડુંગરા?
કમળાઈ માં રહું ને આમે આ રસ્તે વી લેજો.
હા હા હા
તમારે આમ પાકા રોડે ચડી જવાનું.
હા
હા, એક ચપટિયા ખોડિયારમાં આવશે, ત્યાં રસ્તામાં બોર્ડ આવશે.
હા હા હા
આવો ત્યાંથી એ સરસન થાવ એટલે બોર્ડ આવશે, ડામર જમણી સાઈડ આવશે.
હા હા
જમણી સાઈડ ડામર બીજી ક્યાંય નહીં આવે, ત્યાં જ આવશે. જમણી સાઈડ ડામરે ડામરે વી જવાનું. શેઠ માતાજી ડામર જાહે, પછી આડાવાળા કેળા ફાટે ત્યાં નહીં જવાનું.
માતા. હા હા
ડામરે ડામર વી જવાનું, શેઠ કમાય મેં ડામર જાહે, શેઠ ગાડી ના વહી જાય.
હા હા
વી જાવ. શું ગામ?
મારું ગામ ગોરસ.
ગોરો ગોરો સુતુડા ઈ ગોરા ભગત કોઈ થઈ ગયા કેમ?
હા હા હા
હવે કોણ છે અહીંયા?
ક્યાં?
ગોરા ભગત હતા ને ભરવાડ દેવ થઈ ગયા ને, એ કામ સારું.
હા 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 હા, એ તો દેવ થઈ ગયા. હા હા, ચાલો દાદા, એ ફોન વિડીયો ઉતરે એમાં.
આ શું છે તમારે? હા, તો શું હાવે વિડીયો ઉતારવા આવ્યા?
હા, નહીં, આપણે ડુંગરા જ જવું છે માતાજીએ. હા, ચાલો દાદા, સીતારામ.
હા.
ओ गाइस गाइस, क्या ही सुंदर भाई, क्या ही सुंदर है. जंगलों में तुम्हारा भाई ट्रैवलिंग करता हुआ મસ્ત. આપણું હિલ સ્ટેશન છે આ, ખતરનાક. અહીંયા તમને હાવસ પણ જોવા મળી શકે. <laughs> પેલા દાદાએ કીધું ને, નક્કી ના હોય, રસ્તામાં આવી જાય તો આવી જાય તો આવી જાય. એકલા આવવામાં થોડુંક રિસ્ક છે ભાઈ થોડુંક. કેવું મસ્ત છે ભાઈ.
તો ફેમિલી, આના માટે તમારે લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ તો કરવું જ પડશે. ઓય હોય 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 હોય, ક્યાં હી સુંદર ભાઈ, ક્યાં હી સુંદર હે. આપણે જો એવું લાગશે તો આપણે ડુંગરે પણ જાહું ઠેઠ ઉપર. ઓ ગાઈસ, ખતરનાક જંગલમાં આવી ગયો હું. જો તમારે અહીંયા આવવું હોય, આ હિલ સ્ટેશન છે. આપણે પાલીતાણાથી આગળ આવેલું છે, પાલીતાણાથી જેસર રોડ પર આ લોકેશન, કમળાઈમાનું મંદિર. ઓ ગાઈસ, ये तो कुछ नेक्स्ट लेवल लगा मुझे ना, મસ્ત ભાઈ. આપણો ડ્રીમ રોડ પર આવ્યા આપણે. ઓહો હો હો, આપણે પહાડ ચડી ગયા. વાવ ભાઈ, એક નંબર રોડ. જોયું, ડુંગરા ઉપર મંદિર છે. મિત્રો, મને ખાવજની બીક લાગે છે, જો હાવજ એક નો આડો મળે જોવા તો સારું. કદમગીરી તરફ જવાનું, જૈન મંદિર, કદમગીરી પહાડ. ચાલો તો જતા આવીએ અહીંયા શું છે એમ. ઓ ગાઈસ ગાઈસ, ક્યા હી સુંદર ભાઈ, ક્યા હી સુંદર. પહાડમાં આવી ગયા આપણે, એક નંબર ડુંગર ભાઈ. અહીંયા છે બ્લોકિંગ નાખેલો, રોડ એ પણ મસ્ત છે ભાઈ, એક નંબર. ખતરનાક લોકેશન ભાઈ, ખતરનાક. અહીં આવેલું છે જૈન મંદિર. આપણે પહેલી વાર આવ્યા અહીંયા, મજા આવી ગઈ ભાઈ, એક નંબર લોકેશન અને રોડ પણ સારો છે. પહોંચી ગયા કે શું આપણે? કાકા, કમળાઈ માનું મંદિર, કમળાઈ માનું મંદિરે જવાય અહીંથી
ગાડી જશે.
આગળથી? આપણે આ મંદિર જય
હા, તો જૈન લોકો.
જૈન લોકો. હા હા
હમણાં અહીંયા જે ઓલો રોડ ગયો કાચો,
હા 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 આ કાચો રોડ અહીંયા આગળ છે, ત્યાંથી જવાય.
ભાઈ આગળ જતા રોડ આવી જશે.
હા હા, સાવ નીચેથી ગયો એ રોડ નહીં ને?
ત્યાંથી જવું હોય ત્યાંથી જવાનું.
હા હા, ત્યાં બોર્ડ મારેલું હતું.
ના, ત્યાંથી જવાનું.
હા, ત્યાંથી નહીં જવાય. હા હા
ટુ વ્હીલર જાય, ફોર વ્હીલર જાય.
હા હા. ઓ ગાઈસ, આપણી ઉસ્તાદ જે અહીંયા કેદી સડે.
તો ગાઈસ, આના માટે તમારે લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ તો કરવું જ પડશે. જો આપણે આવ્યા એ રોડ અહીંથી હરખો દેખાતો નથી, નકર બતાવે. મસ્ત રોડ છે પણ મજા આવી ગઈ. ઓ ગાઈસ, ડુંગરામાં મજા આવી ગઈ, એક નંબર. <laughs> તો ફેમિલી, મને એક અહીંયા છે ને હાવજનો એક થોડેક ડર લાગે છે, એનાથી બહુ બીક લાગે આપણને. અને ખતરનાક લોકેશન મિત્રો, ઓસમ ભાઈ, ઓસમ મંદિર. તો તમે મિત્રો જો તમને પહાડ જંગલનો શોખ હોય તો અહીંયા કમળાઈ માના મંદિરે એકવાર વિઝિટ કરજો, મજા આવી જાહે. એક નંબર લોકેશન છે ભાઈ. મેં કીધું અહીંયા જોતા જ આવીએ. અહીંયા જૈન મંદિર છે, કદમગીરી પહાડ તરફ જવાનું અને અહીંથી જવાનું માતાજીએ. માતાજી અહીંથી ત્રણ કિલોમીટર. આપણે આડાવડું ક્યાંય જવાનું નહીં, સીધું મંદિરે જવાનું છે અને મંદિરેથી પાછું રિટર્ન જલ્દી. આપણે અહીંયા ફોટા લોકેશન ભાઈ જોરદાર છે. અહીંયા હું પહેલી વાર આવ્યો, મજા આવી ગઈ. અહીંયા પણ જૈન લોકોનું જ લાગે છે મંદિર. આ પહેલા ડુંગરા ઉપર એ જૈન લોકોનું જ મંદિર હશે. વાવ વાવ વાવ, મેં વિચાર્યું નતું એટલું, એની કરતા ભાઈ ક્યાંય સુંદર નીકળ્યું, મજા આવી ગઈ. અહીંયા જૂનું મંદિર છે એક, બહુ જૂનું એવું લાગે છે. લો ભાઈ, નીલગાય હતી, નીલગાય. આપણે અહીંયા શું કે લીલ કે એને, આપણે અહીં કાઠિયાવાડીમાં લીલ કે, લીલ હતો. બસ હવે કે આપણે નથી જોવું બીજું. <laughs> લીલ જોઈ લી તો લાટ થઈ ગયું. ભાઈ સાહેબ, અહીંયા થોડુંક રિક્સ વાળું તો કામકાજ છે. એકલા આવવામાં થોડુંક તો રિક્સ છે મિત્રો, એટલે તમે જો એકલા આવતા હોય તો થોડુંક અવોઇડ કરજો. ત્રણ ચાર જણા તો આવજો તમે, એટલે મજા આવશે. એકલા શું અહીંયા થોડો ડર લાગે દીપડા આપણે આવજનો. બીજું તો કશું તકલીફ નથી અહીંયા. અહીંયા આવે છે ખોડિયાર માનું મંદિર. અહીંયા આગળ આપણે ખોડિયાર માનું મંદિર છે, એવું ખતરનાક છે ભાઈ, મસ્ત ખતરનાક લોકેશન. હજી આપણે એક બીજા પણ ડુંગરા પર જવાનું છે અહીંથી, તો અહીંયા બોર્ડ પર મારેલો. અહીંથી કયો હવે બગદાણા અહીંથી જો દસ કિલોમીટર રહ્યું, પછી વાવડી બે કિલોમીટર, કળમોદર, પછી આ તો કમળાઈમાં અહીંથી બે કિલોમીટર. ઓ ગાઈસ, એક નંબર. અહીંથી તો રોડ મસ્ત આવી ગયો જુઓ.
અહીંયા આપણે બધું એક્સપ્લોર કરી લેવું છે આજે, ભલે થોડુંક મોડું થઈ જતું આપણે ઘરે જવામાં, પણ એક્સપ્લોર તો કરશું. અહીંયા તો એક નંબર રોડ છે પાછો. ગાઈસ, મેં તો વિચાર્યું નતું પણ આવું સારું છે ભાઈ સાહબ, એક નંબર. જો ત્યાં રોડે મસ્ત, આમ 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 પેલા ડુંગરા ઉપર જવાનું છે તો એક નંબર રોડ છે. વાવ ગાઈસ વાવ, કેવો મસ્ત રોડ છે ભાઈ, કેવો મસ્ત રોડ, સુંદર સુંદર. આપણે આખો પહાડ ઉપર જવાનું છે ભાઈ બાઈક લઈને. ઓ ગા ઓ ભાઈ સાહેબ, એક નંબર ભાઈ, એક નંબર. રોડ પણ મસ્ત બની ગયેલો છે ભાઈ, મસ્ત. કેવું સુંદર આપણે પહાડ ઉપર જવાનો છે રોડ આખો. એક મંદિર અહીંયા પણ આવેલું છે, એ શેનું છે એ નથી ખબર. અને એક મંદિર અહીંયા છે, એ બંને મંદિર અલગ અલગ આવેલા છે, ખબર નહીં હવે હેનું હેનું છે. ઓહો હો હો હો, આપણે જાખું આરામ આરામથી. પેલા દાદાએ કીધું આડાવાળા ત્યાં રસ્તે જતા નહીં, હાઈવે છે, હાઈવે સીધા રોડ પટ્ટી ત્યાં જ વયા જજો. કમળાઈ શક્તિપીઠ કદમગીરી અહીંયા અહીંયા પથ્થર પડ્યો મંદિરનો. ઓ ગાઈસ ભાઈ, इसके સામને ભાઈ કશ્મીર. ઓ ભાઈ મેરે ફૂલ એક્સાઇટેડ ભાઈ, ફૂલ એક્સાઇટેડ. એવું લાગે કે આપણે છે ને કાશ્મીરમાં વયા ગયા એવું લાગે મને. આપણે વ્લોગ જોઈને આપણે બીજાના. સુંદર ભાઈ, સુંદર, અતિ સુંદર. પેલા તો અહીંયા ઓફરોડિંગ હશે ભાઈ. કાનમાં કાંઈક થવા મળ્યું મિત્રો, કાનમાં પ્રેશર આવવા મળ્યું. આપણી ઉસ્તાદજી સડી ગઈ છે ડુંગરે. વાવ, મજા આવી ગઈ ભાઈ, દિલ ખુશ થઈ ગયું. સામે પણ જવાનો રસ્તો છે, જુઓ મિત્રો, સામેના ડુંગરે પણ મંદિર છે એક આવેલું, શેનું છે નથી ખબર પણ છે મસ્ત.
આપણા ફ્રેન્ડ્સને લઈને પાછી આપણે એક રાઈડ કરવાનો પ્લાનિંગ કરી દીધો ભાઈ બીજી વાર. મને તો મજા આવી ગઈ ભાઈ જોઈને જ. આવું સારું અહીંયા છે ભાઈ લોકેશન, તો બધા વિઝિટ કરવા આવજો ભાઈ મિત્રો. મને તો બહુ મસ્ત લાગ્યું. ઓ ગાઈસ ગાઈસ ઉપર એક મંદિર આવેલું છે આપણે. પેલામાં ચડશે શું? ઓ ગાઈસ ભાઈ સાહબ अलग ही फील आ रहा है भाई यहाँ से, अलग ही ફીલ. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચવા આવી ગયા અને મેં કીધું અહીંયા ઊભી રાખીને થોડુંક આપણે એક્સપ્લોર કરી લઈએ, જોઈ લઈએ. ઓ ગાઈસ ये ચેક કરો ભાઈ. સો હાય ગાઈસ, તો ફાઇનલી આપણે પહોંચી ગયા. અત્યારે જો અહીંયા મંદિર આવેલું છે, તો અહીંયા દેખાય સામે છે મંદિર. અને રોડ ભાઈ એક નંબર રોડ છે અહીંયા. જો આપણે ડ્રોન હોત તો ભાઈ નેક્સ્ટ લેવલ, એક નંબર લોકેશન છે. જો તમે વિઝિટ અહીંયા જરૂરથી જરૂર કરજો મિત્રો, કાફી ખતરનાક લોકેશન છે. જોવો તમે અહીંથી, આપણે જો અહીંથી જ આવ્યા, સામે તો રોડ દેખાય, અહીંયા રોડ, આ મંદિર હતું જૂનું, આ પહાડ, હજી એક આપણે આગળ એક પહાડ દેખાય છે. જો અહીંયા મંદિર દેખાય છે, બહુ ઝાખું ઝાખું દેખાય છે. ત્યાં જવાનું છે હજી. તો મિત્રો કોમેન્ટ કરીને કહેજો ને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા નહીં ભાઈ. મજા આવી ગઈ ફૂલ, એક નંબર લોકેશન ભાઈ, એક નંબર. તો ચાલો મિત્રો પહેલા જઈએ આપણે મંદિરે. અને અહીંયા ઊભી છે આપણી ઉસ્તાદજી. તો ફેમિલી ફાઇનલી આપણે પહોંચી ગયા કમળામાના મંદિરે.